કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આપણા વિડીયોમાં. હું છું દિલીપ અને તમે જોઈ રહ્યા છો sound ni duniya. મિત્રો, nx audio દ્વારા હમણાં હાલમાં જ એક નવું મોડલ મિક્સરનું લોન્ચ કરવામાં આવ્યું છે, nx audio Harmony વીસ. એ મિક્સરનું આપણે રિવ્યુ કરવાના છીએ. આખું મિક્સર તમને અહીંયા બતાવવાનું છે અને આખું મિક્સર આપણે આ વિડીયોમાં શીખવાના પણ છીએ અને મિક્સરનું ટેસ્ટિંગ પણ કરવાના છીએ. કઈ રીતના ઇફેક્ટ આવે આપેલી છે, બધું જ ટેસ્ટિંગ તમને આ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, આ છે nx audio કંપનીનું હાર્મની વીસ મિક્સરનું બોક્સ પેકિંગ. અહીંયા કંઈક સ્પેસિફિકેશન લખેલા છે. અહીંયા ઓરિજિનલની ઓળખાણ માટે ક્યુઆર કોડ આપેલો છે. આને સ્કેન કરીને આપણે મિક્સર ઓરિજિનલ છે કે નહીં એની ઓળખાણ કરી શકીએ છીએ અને વોરંટી પણ રજીસ્ટર કરી શકીએ છીએ. એના સિવાય બોક્સ પર આપણને મિક્સરના એક ફોટો જોવા મળી જાય છે. ચાલો આ મિક્સરનું મતલબ અનબોક્સિંગ કરી નાખી, બોક્સમાંથી કાઢીને અહીંયા ટેબલ ઉપર હું લઈ લઉં, પછી આખું મિક્સર આપણે જોઈએ. તો મિત્રો, આ છે આપણું nx audio કંપનીનું હાર્મની વીસ મિક્સર. વીસ ચેનલનું આ મિક્સર છે અને તમે અહીંયા જોઈ શકો છો એકથી લઈને વીસ સુધી આપણને કોમ્બો સોકેટ જોવા મળી જાય છે, જેમાં આપણે એક્સએલઆર પિન અને ટીઆરએસ જેકવાળી પિન લગાવી શકીએ છીએ. તો ટોટલ આમાં આપણે વીસ માઇક લગાવી શકીએ છીએ. એના નીચે આપણને ઇન્સર્ટના જેક મળી જાય છે એકથી લઈને વીસ સુધી. તો ઇન્સર્ટ એટલે કે એક એવો વાય કેબલ આવે કે એક એક માઇકમાં આપણે બહારથી ઇક્યુલાઇઝર મારવું હોય, કમ્પ્રેસર મારવું હોય કે ઇફેક્ટ પ્રોસેસર મારવું હોય, તો ભાઈ એક એક માઇકમાં આપણે ઇન્સર્ટનો વાય કેબલ લગાવીને લગાવી શકીએ છીએ. એના સિવાય નીચે અહીંયા તમે જોઈ શકો છો ભાઈ, બધા જ ચેનલમાં આપણને હાઈ પાસ ફિલ્ટર એટલે કે લો કટની સ્વિચ મળે છે સો હર્ટ્સની. આ સ્વિચને જેવી આપણે દબાવશું એવું જ સો હર્ટ્સની ફ્રીક્વન્સી જે છે નીચેની કપાઈ જશે, ઠીક છે. તો આ ત્યારે કામ આવે કે માની લ્યો કોઈ સિંગરનો, કોઈ કલાકારનો એકદમ ભારે અવાજ હોય, બેઝવાળો હોય, તો એમાં આપણે સો હર્ટ્સની નીચેની જે ફ્રીક્વન્સી છે અહીંથી કાપી શકીએ છીએ. એના સિવાય કોઈ ઇન્સ્ટ્રુમેન્ટમાં યાર બૂમિંગ આવતું હોય, વાઇબ્રેશન કરતું હોય, તો એમાં પણ આપણે સો હર્ટ્સની સ્વિચ દબાવીને સો હર્ટ્સની નીચેની ફ્રીક્વન્સી કાપી શકીએ છીએ. એના નીચે આપણને ગેઇનના વોલ્યુમ જોવા મળી જાય છે. એની નીચે જોઈએ તો પેરામેટ્રિક ઇક્યુ થઈ જાય છે, જેમાં છે હાઈ બાર કિલો હર્ટ્સની ફ્રીક્વન્સી પર કામ કરે. નીચે મિડનું એક વોલ્યુમ છે અને મિડની ફ્રીક્વન્સીનું વોલ્યુમ છે. જે આ ફ્રીક્વન્સીનું વોલ્યુમ છે એ સો હર્ટ્સથી લઈને આઠ કિલો હર્ટ્સ સુધીની ફ્રીક્વન્સી પર કામ કરે છે. તમે જે પણ ફ્રીક્વન્સી ઉપર આ વોલ્યુમને સેટ કરશો પછી એ ફ્રીક્વન્સીને અહીંથી તમે કાપી શકશો, એટલે કે ભાઈ કટ કરી શકશો અને બૂસ્ટ કરી શકશો, બરાબર? એટલે કે ભાઈ ઘટાડી શકશો અને વધારી શકશો. એની નીચે છે લો, તો ભાઈ આ બેઝનું વોલ્યુમ છે એંસી હર્ટ્સની ફ્રીક્વન્સી પર કામ કરે છે. એની નીચે ઓક્સના ચાર વોલ્યુમ આપેલા છે, એક, બે, ત્રણ અને ચાર, જેમાં ત્રણ અને ચાર જે વોલ્યુમ છે ઓક્સના એ આની ઇનબિલ્ટ ઇફેક્ટ માટે જ કામ કરે છે, બરાબર? તો આમાં ડબલ ઇફેક્ટ આપેલી છે. તો ભાઈ ટેસ્ટિંગ દ્વારા જોશું કે કઈ રીતની ઇફેક્ટ આમાં ઇફેક્ટ આપણને મળી જાય છે. અને એક અને બે જે ઓક્સના વોલ્યુમ છે એને ઓક્સને તમે પ્રીમાં કરવા ઈચ્છો ઈચ્છો છો કે પોસ્ટમાં કરવા ઈચ્છો છો એ આ સ્વિચથી તમે કરી શકો છો. એની નીચે બધી જ ચેનલમાં આપણને પેન એટલે કે બેલેન્સના વોલ્યુમ જોવા મળી જાય છે. લેફ્ટ સાઈડ કરશું તો આ જે એક microphone છે એનો જે આઉટપુટ છે એ ફક્ત અને ફક્ત લેફ્ટ વાળા આઉટપુટમાં જશે. રાઈટ સાઈડ કરશું તો ફક્ત ને ફક્ત રાઈટ વાળા આઉટપુટમાં જ આ માઇકનો સિગ્નલ જશે. સેન્ટરમાં રાખશું તો લેફ્ટ અને રાઈટ બંનેમાં જશે. એની નીચે મ્યુટ અનમ્યુટ તમે કરી શકો છો ભાઈ બધા જ microphone ને. અહીંયા સ્વિચ આપેલી છે. એની નીચે અહીંયા ઓ એલની એલઈડી છે, તમે જોઈ શકો છો. તો પર્ટિક્યુલર કોઈ પણ microphone ઓવર જતું હશે તો ભાઈ ઓ એલની એલઈડી અહીંયા શો કરશે. નીચે અહીંયા આપણા ફેડર થઈ જાય છે અને ભાઈ ફેડર એકદમ સ્મૂથલી કામ કરે છે. અને માની લો કે આ જે માઇક છે એને મેઇન માસ્ટરમાં મોકલવું હોય સિગ્નલ, તો અહીંયા મેઇનની જે સ્વિચ છે એને દબાવવી પડશે. ગ્રુપ આમાં આપેલા છે તો ગ્રુપમાં મોકલવું હોય તો અહીંયા ગ્રુપની સ્વિચ પણ દબાવવી પડશે. એની નીચે છે પીએફએલ એટલે કે પ્રી ફેડર લિસન. આ સ્વિચ તમે અહીંયા દબાવશો એટલે આ એક જ માઇકનો જે સિગ્નલ છે એ અહીંયા તમે એલઈડી મીટરમાં જોઈ શકશો. ભાઈ એક જ માઇકની જે એલઈડી છે, જે લેવલ છે એ અહીંયા જોઈ શકો છો અને એક જ માઇક તમે તમારા હેડફોનમાં સાંભળી શકશો, બરાબર? તો આ આપણું પીએફએલ થઈ જાય છે. તો મિત્રો, એકથી લઈને વીસ ચેનલ સુધી સેમ ફંક્શન્સ આપેલા છે, બધા જ ફંક્શન સેમ કામ કરશે, બરાબર? તો આપણું એક પાર્ટ કવર થઈ ગયો. હવે પાર્ટ બીજો આ આપણે કહીએ ગઈ તો ચાલો અહીંયા જોઈએ. તો અહીંયા આપણને સ્ટીરિયો રિટર્ન જોવા મળી જાય છે. સ્ટીરિયો રિટર્ન એક, સ્ટીરિયો રિટર્ન બે, લેફ્ટ રાઇટમાં આપેલા છે. અહીંયા જોઈએ તો ટેપ ઇનપુટ છે, આમાં આપણે સીડી પ્લેયર, ડીવીડી પ્લેયર લગાવી શકીએ છીએ. અહીંયા રેકોર્ડિંગ આઉટપુટ આપેલા છે, તો આ આરસીએ સોકેટમાં છે. અહીંયા જોઈએ તો ઓક્સ આઉટપુટ છે, ટોટલ ચાર ઓક્સ આઉટપુટ આપણને જોવા મળી જાય છે. તો અહીંથી તમે સેપરેટ મોનિટર પણ લગાવી શકો છો આઉટપુટ લઈને. એના સિવાય બહારથી કોઈ ઇફેક્ટ પ્રોસેસર લગાવી હોય તો અહીંથી આઉટપુટ લઈ શકો છો અને અહીંયા રિટર્ન કરી શકો છો, બરાબર? તો અહીંયા સેન્ડ રિટર્ન આપણા થઈ જાય છે. અહીંયા જોઈએ તો ફૂટ સ્વિચનું એક ઓપ્શન છે, તો ફૂટ સ્વિચ તમે આમાં લગાવીને આની જે ઇનબિલ્ટ ઇફેક્ટ છે એને મ્યુટ અને અનમ્યુટ કરી શકો છો. અહીંયા ગ્રુપ આઉટપુટ આપેલા છે બે. અહીંયા જોઈએ તો મોનિટર આઉટપુટ આપેલા છે, તો આપણા મિક્સર લઈને જ્યાં પણ ઓપરેટિંગ કરવા બેઠા હોય ત્યાં આપણે આપણા માટે મોનિટર જોઈએ છીએ, તો ભાઈ એના માટે અહીંથી આઉટપુટ લઈ શકીએ છીએ. બાજુમાં જોઈએ તો ભાઈ હેડફોન આઉટપુટ આપેલું છે, અહીંથી આપણે આપણા હેડફોન લગાવી શકીએ છીએ. મેઇન માસ્ટરના લેફ્ટ રાઇટ આઉટપુટ આપેલા છે બેલેન્સ્ડ એક્સએલઆર વાળા સોકેટમાં, જેક વાળા સોકેટમાં પણ આપણને મેઇન માસ્ટર આઉટપુટ જોવા મળી જાય છે. અહીંયા nx Audioનું branding, Harmony twenty model number mention. અહીંયા જોઈએ તો એક નાની એવી ડિસ્પ્લે છે જેમાં આપણને એફએક્સના નંબર બતાવશે કે કેટલા નંબરની ઇફેક્ટ સિલેક્ટ છે. અહીંયા બંને એફએક્સના રોટરી નોબ આપેલા છે જેને આપણે દબાવી પણ શકીએ છીએ, એટલે કે ઇફેક્ટ અહીંથી સિલેક્ટ થઈ જશે. ઇફેક્ટવાળા સેક્શનમાં અહીંયા ઓક્સના વોલ્યુમ છે, તમે જોઈ શકો છો. તો માની લ્યો કે આપણે સિંગર માટે સેપરેટ મોનિટર લગાવ્યા તો એમાં ઇકોની જરૂર પડે, તો ઓક્સમાં ઇકો મોકલવા માટે આ બધા વોલ્યુમ આપેલા છે, અહીંથી તમે ઓક્સમાં ઇકો મોકલી શકો છો. અહીંયા જોઈએ તો એક યુએસબી પ્લેયર આપેલું છે અને યુએસબી પ્લેયરના જે ઇક્યુલાઇઝર છે એ અહીંયા આપણને જોવા મળી જાય છે, જેમાં ગેઇન, હાઈ, મિડ, લો અને પેન, બરાબર? તો આ યુએસબી પ્લેયરનું આપણું સેક્શન થઈ જાય છે. તો પેન ડ્રાઈવ લગાવીને આપણે રેકોર્ડિંગ પર કરી શકીએ છીએ, ગીત પણ વગાડી શકીએ છીએ. એના સિવાય બ્લૂટૂથ પણ આપણને જોવા મળી જાય છે, તો ભાઈ બ્લૂટૂથ કનેક્ટ કરીને પણ આપણે ગીતને એવું પ્લે કરી શકીએ છીએ. તો આપણું પેન ડ્રાઈવ વાળું સેક્શન થઈ ગયું. અને આનું જે ફેડર છે અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો, ટેપ અને યુએસબી બંને માટે આ ફેડર કામ કરશે.
અને અહીંયા જે છે F X one, F X two બંનેના ફેડર આપેલા છે. અહીંયા જોઈએ તો ગ્રુપના ફેડર આપેલા છે, ગ્રુપ વન, ગ્રુપ ટુ. અને આ ગ્રુપનો જે આઉટપુટ છે એ પછી તમારે માસ્ટરમાં મોકલવો હોય તો અહીંયા જોઈ શકો છો લેફ્ટ અને રાઇટની સ્વિચ આપેલી છે. આ સ્વિચ દબીને તમે ગ્રુપનો જે સિગ્નલ છે એ પણ માસ્ટરમાં મોકલી શકો. એના સિવાય અહીંયા જોઈએ તો એફએક્સ વન જે છે એનું પેરામીટરનું વોલ્યુમ આપેલું છે, તો ભાઈ ઇકોનું સેટિંગ આપણે અહીંયા કરી શકીએ. તો ભાઈ આ માત્ર ને માત્ર એફએક્સ વન માટે છે, એફએક્સ ટુમાં આપણને આવું વોલ્યુમ નથી મળતું. શું કામ નથી મળતું એની પણ વાત કરીશું. એના સિવાય અહીંયા જોઈએ તો ઓક્સના મેઇન માસ્ટર આપેલા છે. તો આ જે ઓક્સ છે ચાર અહીંયા, એના મેઇન માસ્ટર આવડા થઈ જાય છે. અને અહીંયા જે તમે રિટર્ન કર્યું હશે એના મેઇન માસ્ટર આ રિટર્નના થઈ જાય છે, બરાબર. તો આપણા ઓક્સવાળા માસ્ટર થઈ ગયા. એના સિવાય અહીંયા આપણને નવ બેન્ડનું ગ્રાફિક ઇક્યુલાઇઝર જોવા મળી જાય છે. અહીંયા જોઈએ તો હેડફોન અને મોનિટર માટેનું જે વોલ્યુમ છે અહીંયા જોવા મળી જાય છે. અહીંયા એલઈડી મીટર, ફોર્ટી એટ વોલ્ટનું જે ફેન્ટમ પાવર છે એ તમે ઓન કર્યું હશે તો અહીંયા એની એલઈડી જોવા મળી જશે. પાવર ઓન ઓફની એલઈડી અહીંયા આપેલી છે. અને એફએક્સ ટુ જે છે એની બધી જ ઇફેક્ટ અહીંયા મેન્શન કરેલી છે. હાલો મિક્સરની બેક સાઈડમાં તમને થોડુંક બતાવી દઉં. બેક સાઈડમાં સૌથી પહેલાં તમે જોઈ શકો છો ક્યુઆર કોડ આપણને જોવા મળી જાય છે. આ ક્યુઆર કોડ સ્કેન કરીને આપણે ઓરિજિનલની ઓળખાણ કરી શકીએ છીએ અને વોરંટી પણ રજીસ્ટર કરી શકીએ છીએ. આગળ જોઈએ તો અહીંયા ફોર્ટી એટ વોલ્ટનું ફેન્ટમ પાવરની સ્વિચ આપેલી છે, તો અહીંથી તમે ફેન્ટમ પાવર ઓન ઓફ કરી શકો છો. અહીંયા પાવર ઓન ઓફની સ્વિચ આપેલી છે, અહીંથી તમે પાવર ઓન ઓફ કરી શકો છો. અને પાવર કેબલ લગાવવા માટે એક પાવર કેબલનો સોકેટ પણ જોવા મળી જાય છે. તો મિત્રો આ હતું આપણું nx audio કંપનીનું હાર્મની વીસ મિક્સર. ચાલો હવે આનું ટેસ્ટિંગ કરી લઈએ.
તો મિત્રો, મિક્સરને આપણે ઓન કરી દીધું છે, મેઇન માસ્ટરમાંથી એક મોનિટર લગાવી દીધું છે અને અહીંયા માઇક ઇનપુટ કરી દીધું છે. સૌથી પહેલા આનું ઇક્યુલાઇઝર ચેક કરી તો high frequency, hello check check, તો તમે આની હાઈ ફ્રીક્વન્સીની ક્વોલિટી સાંભળી શકો છો. કંઈક આ રીતે આપણને મળે છે, સારી એવી ક્વોલિટી નીકળે છે. એના પછી મિડની જોઈએ તો આ જે ફ્રીક્વન્સીનું વોલ્યુમ છે એને વચ્ચે રાખશું અને એ જ ફ્રીક્વન્સીને બૂસ્ટ કરશું. Hello check check, hello check, તો મિડ ફ્રીક્વન્સી તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતની મળશે. પછી જે ફ્રીક્વન્સીનું વોલ્યુમ છે એને આ બાજુ લઈ જશું. હેલો, તો જો મારો અવાજ છે એકદમ પાતળો થઈ ગયો છે. પછી આ વોલ્યુમ આ સાઈડ લઈ જશું તો જો મારો અવાજ જે છે એકદમ ભારે એટલે કે બેઝ વાળો થઈ ગયો છે. હેલો ચેક ચેક, તો આ હતું આનું ઇક્યુલાઇઝર. હવે લો ની વાત કરીએ, હેલો હેલો ચેક, તો આ છે આની લો ફ્રીક્વન્સી, બેઝની ફ્રીક્વન્સી સારી એવી અહીંયા બેઝ ફ્રીક્વન્સી આપણને જોવા મળી જાય છે. હેલો, તો આ હતું આનું ઇક્યુલાઇઝર. હવે આપણે આમાં ઇફેક્ટ નાખશું તો ઇફેક્ટ નાખવા માટે બંને ઇફેક્ટના જે અહીંયા F X one F X two જે છે એને ઓન કરી દઈશું, બરાબર, એટલે કે વોલ્યુમ ખોલી નાખશું. હાલો બે ઇફેક્ટ આપણે આમાં નાખી. તો મિત્રો ઇફેક્ટની વાત કરીએ તો એફએક્સ વન છે એમાં આપણને ટોટલ સોળ ઇફેક્ટ જોવા મળે છે અને એફએક્સ ટુ છે એમાં આપણને ટોટલ બસો ને છપ્પન ઇફેક્ટ જોવા મળે છે.
તો ઇફેક્ટ વનમાં સૌથી પહેલા આપણે છ નંબરની ઇફેક્ટ સિલેક્ટ કરી, જે વોકલ માટેની છે, એટલે કે ગાવા માટેની. ચાલો અહીંથી એફએક્સ વનનું ફેડર ખોલશું. હાલ, આ છે પેરામીટર. જેટલું ઘટાડશો એટલી ઇફેક્ટ અહીંયા બંધ થઈ જશે અને જેટલું વધારશો એટલો ડિલે ટાઈમ ઇફેક્ટમાં વધતો જશે. હાલ ચેક, હાલ ચેક, તમે સાંભળી શકો છો. યે દોસ્તી. તો આ રીતે આખી ઇફેક્ટ કામ કરે છે. હવે આમાં લોંગ ડિલે વાળી આપણે સિલેક્ટ કરીએ. હાલ, તો આપણે આમાં ડિલે વાળી ઇફેક્ટ લીધી આઠ નંબરમાં. હવે જેટલું આને ખોલશું એટલો ડિલે ટાઈમ વધતો જશે. હાલ હાલ હાલ, એકદમ ફૂલ કરી દઈશું, એકદમ ફૂલ કરી. હાલ, હવે જોજો આપણે ઇફેક્ટ લગાવીએ આમાં. રાધે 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 હર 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 હર. તો મિત્રો આ રીતે તમે લોંગ ડિલે વાળી ઇફેક્ટ પણ આમાંથી લગાવી શકો છો. અને એફએક્સ ટુ માં હવે જો અહીંયા બધી જ ઇફેક્ટ લખેલી છે, તો આપણે મોનો ડિલે વાળી સૌથી પહેલા લઈએ. તો એકસો ને સત્તર નંબરથી આમાં મોનો ડિલે વાળી ઇફેક્ટ જો છે એ ચાલુ થાય છે. એકસો સત્તર ઉપર જાશું, ઓકે કરશું, એફએક્સ ટુ નું ફેડર ખોલશું. હાલ ચેક. તો જો હવે આમાં પેરામીટરનું વોલ્યુમ કેમ નથી આપ્યું? તો જો મોનો ડિલે આપણે સિલેક્ટ કરી, તો મોનો ડિલે ની અંદર અહીંયા આપણને આઠ થી દસ ઇફેક્ટ મળશે અલગ અલગ. જેમ જેમ ઇફેક્ટ ચેન્જ કરશો, એકસો અઢાર, હાલ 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 હાલ. તો મોનો ડિલે ની જે ઇફેક્ટ છે એમાં જેમ જેમ આગળ જશો એમ ડિલે ટાઈમ વધતો જશે. હાલ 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 હાલ. તો મિત્રો આમાં આ રીતે મોનો ડિલે જે છે એમાં જ આઠ થી દસ ઇફેક્ટ આપેલી છે, તો એટલે જ એમાં આપણને પેરામીટરનું વોલ્યુમ નથી મળતું. એમાં આપણે અલગ અલગ ઇફેક્ટ સાંભળીને ભાઈ સેટ કરી શકીએ છીએ કે આપણને કેવી ઇફેક્ટ જોઈએ છે, બરોબર? તો અહીંયા ઘણી બધી ઇફેક્ટ આપેલી છે. એફએક્સ ટુ માં મોનો ડિલે છે, સ્ટીરિયો ડિલે છે, ઘણા બધા પ્રકારની ઇફેક્ટો છે, તમે જોઈ શકો છો. અને એના નંબર પણ અહીંયા લખ્યા છે, એ નંબર તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો, બરાબર? હવે ઇકો વાળી ઇફેક્ટ લઈએ આપણે એકસો ઓગણપચાસ નંબરની. હાલ ચેક. તો જો આ પણ ગાવામાં હાલે. યે દોસ્તી હમ નહીં, હમ નહીં, તો આ રીતે તમે ભાઈ એક ઇફેક્ટ ગાવામાં રાખી શકો છો, એક ઇફેક્ટ લોંગ ડિલેમાં રાખી શકો છો. તો મિત્રો, આ હતું આપણું nx audio કંપનીનું હાર્મોની વીસ મિક્સર.
તો મિત્રો, તમને મિક્સરનું ટેસ્ટિંગ અને બાકી ડિટેલ્સ કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. બાકી મિત્રો, સારું એવું મિક્સર છે, સારા એવા ભાવમાં આપણને મળશે અને ઇઝી મિક્સર હું આને કહીશ. સારી એવી ફેસિલિટી સાથે આપણને એક ઇઝી મિક્સર અહીંયા જોવા મળી જશે. તો ભાઈ, ગમે તેને આ મિક્સર એકદમ ફાવી જાય એ રીતનું મિક્સર છે, સહેલું મિક્સર છે. બાકી મિક્સર પણ આપણે યાર આખા વિડીયોમાં શીખવાડી દીધું છે, તો કદાચ ક્યાંક ના સમજાય તો આપણો વિડીયો જોઈ લેજો આખો, બરાબર? તો વિડીયોમાં આપણે મિક્સર બતાવ્યું પણ છે અને સાથે સાથે શીખવાડ્યું પણ છે. એના સિવાય ભાઈ, મિક્સરમાં ઘણા બધા ફીચર્સ આપણને મળી જાય છે, જેમ કે યુએસબી પ્લેયર છે, તો પેનડ્રાઈવમાં રેકોર્ડિંગ કરી શકીએ ભાઈ, બ્લૂટૂથ સિસ્ટમ મળી જાય છે, ઓક્સ આઉટપુટ છે, ગ્રુપ આઉટપુટ છે, ગ્રાફિક ઇક્વિલાઇઝર છે. તો ઘણા બધા ફીચર્સ સાથે મિક્સર મળે છે. અને જો આ મિક્સર તમે ખરીદવા ઈચ્છતા હોય તો તમે શક્તિ ઇલેક્ટ્રોનિક્સનો સંપર્ક કરી શકો છો. બધી જ કોન્ટેક્ટ ડિટેલ જે છે, શોપનું એડ્રેસ છે, બધું જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમે અમારી sound ni duniya ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, આ વિડીયોને શેર કરો તમારા મિત્રો સાથે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે રાખજો તમારું ધ્યાન. Tata, bye bye and thank you.